આ તાલે તાલા ભક્તાણી થશે તો તો આપણે તો થોડોક દ્રષ્ટાંત કરીને પછી મારી વાણીને વિરામ આલો. એક હેલી પણ બોલવાની રહેવા દે, પણ થોડા ટૂંકમાં છે. હવે આ ડોકરીએ કીધું કે ફોનાનું કે મારે એમ શું સાંભળ્યું કે મેં પત્નીને પરમેશ્વર માન્યા નવરાય. ડોકરાને કીધું આવતીકાલે તમે હવારનો વહેલા આવજો ઘરી, કોહોબા માંથી મારે નવરા બાથે મેં ટેક લીધી છે. ડોકરો તો જાઓ તમે તો કોહોબા ટાઈમ સર દસ વાગે ભર્યા. આ ડોકરી ઊણું પાણી કરી ફળફળાટ ઝોપડા લઈને ઊભી હો. ડોકરાને કીધું હાડો હાડો નવરાબા છે. બાકી વરાળા ના ડોકરે કીધું આવા પાણી નવરાથી મારવા છે કેમ? નાના કે થોડું ટાઢું નામ શું, પણ સંતય ખરેખર એક બનાવટી બાપની તૈયાર થલ ચોક ઢાબુ ભરાતો હતો માટી ફરિયો લઈને કિશોર બનાવ્યું. મેં ત્યારે એ બાપુ આયા હોય થોડીક કે ભૂલથી જમ બાપુ કે છો નહીં જમ તો કે ભગતોની કાર છો તો તો કે મોટો હમણાં પૂજા કે મોય બાબો હમણાં બોલો સતગુરુ મહારાજ. એક વાણી બોલી જાઉં પછી અમારે દોરવાળા મંડળને વારી આવી જાઉં. હા, આપણે ગૌ શાળામાં જે ભેટાવી હોય એ બોલવાનું.
શાનમાં અને એક વખત બાપુને તાળીઓના ગડગડાટથી વધાવશું. બોલ શ્રી ધરણીધર ભગવાન કી જય.
જય હો, જય હો, જય હો.
અહીંયા દૂર દૂરથી પધારેલા અહીંયા કલોલ નિવાસીઓના આમંત્રણને માન આપી અને અહીંયા પધારેલા તમામ મહેમાનોનું કલોલ વતી હું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ એમનો આભાર કે આપણને આમંત્રણ આપ્યું, અહીંયા અહીંયા આપણને બોલાયા અને એ તમામ વ્યક્તિઓને એકવાર ફરી તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું. અને અહીંયા જે ગૌશાળામાં દાનની સરવાણી આવી છે એ હું અહીંયા રજૂ કરું છું. અગિયારસો રૂપિયા ગિરીશભાઈ રૂપાભાઈ પ્રજાપતિ ઉચપા, પ્રમુખ વેપારી મંડળ અને વિશ્વાસ જ્વેલર્સ થરાદ. અગિયારસો રૂપિયા જગદીશભાઈ માવાભાઈ પ્રજાપતિ જામપુર, વેપારી મંડળ ઉપપ્રમુખ સાહેબ શ્રી અને ગુરુ કૃપા કન્સ્ટ્રક્શન થરાદ. અગિયારસો રૂપિયા સુરેશભાઈ લક્ષ્મણભાઈ પ્રજાપતિ જામપુર. પાંચસો રૂપિયા રમેશભાઈ રણછોડભાઈ અભેપુરા આશાપુરા સ્વીટ. પાંચસો રૂપિયા આંબાભાઈ પ્રજાપતિ ઉચપા ગાયત્રી લેબોરેટરી થરાદ. પાંચસો રૂપિયા ગોભાભાઈ હીરાભાઈ થરાદ ગોપી રેસ્ટોરન્ટ થરાદ. બસો રૂપિયા ધનાભાઈ ભગત રડોસર. બસો રૂપિયા ધુડાભાઈ ડુંગરાભાઈ કોરેટી ભગત. બસો રૂપિયા ત્રિકુમાભાઈ માસ્તર અને અગિયારસો રૂપિયા ધુડાભાઈ કરશનભાઈ ભાભર લીંબાળાના વતની છે અને ઉપપ્રમુખ શ્રી ભાભર કેળવણી મંડળ. આપણે કંઈ ન કરીએ પણ દાતાઓનું જ્યારે નામ બોલાતું હોય અને આપણે સુખ શાંતિથી બેઠા હોય સારું ન લાગે. તાળીઓના ગડગડાટથી આપણે દાતાઓને વધાવશું. જય ગૌ માતા.
બસો રૂપિયા ગણેશભાઈ માનસિંહભાઈ કલોલ, પાંચસો રૂપિયા તેજાભાઈ સાજણભાઈ સાજણાભાઈ પ્રજાપતિ કલોલ, પાંચસો રૂપિયા માવજીભાઈ ધર્માભાઈ જામપુર, કનૈયા બુક સ્ટોર થરાદ, પાંચસો રૂપિયા સુરેશભાઈ જોશી લોરવાડા. તાળીઓના ગરગડાટથી વધાવશું એમને. જીગર કેટરર્સ ટીબુજા, વાહ ભાઈ વાહ. હજાર રૂપિયા કાંતિભાઈ ભીખાભાઈ પુરોહિત રશિયા તરફથી મળે છે, ચામુંડા કેટરર્સ કલોલ. ખૂબ ખૂબ દાતાઓનો આભાર. બસો રૂપિયા માનસિંહભાઈ અજયસિંહભાઈ ભજની લોરવાડા, બસો રૂપિયા ડામરાભાઈ માધાભાઈ ઢોળા ભગત સાહેબજી મોરવાડા નેહડા નેહડા સોરી, પાંચસો રૂપિયા દેવરામભાઈ લુડાભાઈ પ્રજાપતિ જોડિયા ધરણીધર ડેરી થરાદ. ખૂબ ખૂબ દાતાઓનો આભાર. અને અહીંયા એક દિવ્યાબેન પ્રજાપતિ બાળ કલાકાર આવેલ છે, એમને નમ્ર વિનંતી કરું પોતે સ્ટેજ ઉપર હાજર રહેશે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હલો, અને જેમ જેમ અહીંયા દાતાઓની સરવાણી આવશે એમ બધાનું નામ બોલવામાં આવશે, તો અહીંયા જેની ઈચ્છા હોય ત્યાં લખાવી દેવા વિનંતી.
એક વાણી બોલી
બસો રૂપિયા રામદાસભાઈ શંકરભાઈ પ્રજાપતિ લોરવાડા ભજની. ખૂબ ખૂબ દાતાઓનો આભાર.
જય હો. હાલ આપજે લેલો. હરિઓમ. હાલ આપજે લેલો ભાઈ ભાઈ સુરેશ, જય હો.
બાપુ જય હો.
મતે મરના મરના સબ કહે, અને આ તો મરના ન કોઈ, પણ એક વખત જો મરી જાય તો તો ફિર જન્મતા નહીં. મતે સુરાને કોણ શીખાવે અને આવી રણ સડવાની રીત કે સરિયા પેઢી પાછા પડે નહીં, પ્રાણ તર્યા તો પ્રીત. ચારે ટાળી તારે વરહો આ પીજા પીજો યગલા ધરો તારે ટાળી એ તારે વરહો એ આ પીજા પીજો યગલા ધરો દોષ ટાળે દ્વાતે ભાગો, તમે દોષ ટાળી દ્વાતે ભાગો તો દીસી તમે છોડો છોડો ને મારા ભાયા હોવી. આવા ઘણા માણસો બેઠા છે ને એટલે આવી ધોની કોની મને યાદ આવે અને આની કેવી હેલી હંડ છે.
જગદીશભાઈ.